છત્તીસગઢના બિલાસપુર જિલ્લાની એક સત્ય ઘટના છે. બિલાસપુર જિલ્લામાં સુરજગઢ પોલીસ સ્ટેશન નામનું એક પોલીસ સ્ટેશન છે. પ્રદીપ કુમાર તેની પત્ની સાલુ સાથે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં રહેતા હતા. બે હજાર બાવીસની વાત છે. પ્રદીપના સાલુ સાથે લગ્ન થયાને થોડા મહિના જ થયા હતા. લગ્ન પહેલાં પ્રદીપ ક્યારેય બીમાર રહેતો ન હતો બીમાર રહેતો હતો તો તેણે સાલુ સાથે લગ્ન કર્યા હતા. પણ આવા ઘણા રહસ્યો હતા. પ્રદીપે ઘણી ખરાબ ટેવો હતી જેને સાલુથી છુપાવતો હતો, પણ તેણે સાલુને તેની ખરાબ ટેવો અને બીમારીઓ વિશે પણ કાંઈ નહીં. પરંતુ લગ્ન પછી જ્યારે સાલુને તેના સાસરિયામાં આવી ત્યારે બધું તેની સામે આવવા લાગ્યું. તેણીએ હેતરાયું અને અનુભવ્યું અને હેતરાઈ ગઈ અને તેનું જીવન સુકારણું જેવું બની ગયું હતું. ખરેખર મિત્રો, પ્રદીપના દારૂના વ્યસનને બગાડતી તબિયત તેની દુનિયા બદલી નાખી હતી. વધુ પડતા દારૂના વ્યસનના કારણે પહેલાં તેનું લીવર અને પછી તેની કિડની ખરાબ થઈ ગઈ હતી, જેના કારણે તેનો સ્વભાવ ચીડિયો અને ગુસ્સો થઈ ગયો હતો અને ઘરનું વાતાવરણ પણ બગડી રહ્યું હતું. સાલુએ ક્યારેય જોયું નહીં અને પતિનું સુખ અનુભવે તેનો પ્રદીપનો જેટલો નબળો પડતો હતો અને તેના આનંદ માટે તેને સમર્થ હતો. અને જ્યારે પ્રદીપની તબિયત વધુ બગડતી ગઈ ત્યારે સાલુ શારીરિક આનંદ માટે ઝંખતી હતી. તેની પ્રદીપની સારવાર કરાવવા માટે સાલુને તેના ઘરેણાં વેચવા પડ્યા, પરંતુ પ્રદીપની હાલતમાં સુધારો થવાને બદલે વધુ ખરાબ થતી હતી. અંતે પ્રદીપે રાયપુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યારે તે લીવર અને કિડનીની ગંભીર સમસ્યાઓ સામે ઝઝૂમી રહી હતો. ત્યારે સાલુ પણ આખા મહિનામાં સુધી હોસ્પિટલમાં તેની સંભાળ રાખવા રોકાયેલી હતી. સારવાર પછી જ્યારે પ્રદીપની તબિયતમાં થોડો સુધારો વધારો થયો ત્યારે તેણે બંને તેના ગામમાં તેના ઘરે પાછા ફર્યા. પણ આ માટે તે ખોટી આશા હતી, કારણ કે તે ખરી મુશ્કેલી તો હજુ હવે આવવાની હતી. બાવીસ જાન્યુઆરી સવારે પ્રદીપની તબિયત અચાનક બગડી ગઈ અને ઘરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. તેની પત્ની સાલુ જોરથી રડી રહી હતી અને તેના બોલાવી રહી હતી અને ચીસો સાંભળી અને તેના પડોશી ઘરેની બહાર ભેગા થઈ ગયા હતા. થોડી વારમાં ત્યાં ભીડ ભેગી થઈ ગઈ અને જ્યારે લોકો અંદર ગયા ત્યાં જોયું તો પ્રદીપ બેભાન અવસ્થામાં પડેલો હતો. કોઈને સમજાયું નહીં કે શું કરવું અને ત્યાં સુધી તો તેનો મોટો ભાઈ પણ ત્યાં પહોંચી ગયો અને કદાચ હજુ પણ કંઈ કરી શક્યો તેવું વિચારી તે ઝડપથી હોસ્પિટલ લઈ ગયો, પરંતુ તપાસ બાદ ડૉક્ટરે પ્રદીપને મૃત જાહેર કર્યો. આ સાંભળીને સાલુની હાલત વધુ ખરાબ થઈ ગઈ. ઘરમાં રડવાનો અને વિલાપોનો માહોલ હતો. આખો વિસ્તાર શોકથી ભરાઈ ગયો હતો. પ્રદીપ મૃત્યુ શંકાસ્પદ લાગતું હતું. તેથી હોસ્પિટલ પ્રશાસને તાત્કાલિક પોલીસને જાણ કરી અને વહેલી સવારે સમાચાર મળતા સ્ટેશન ઇન્ચાર્જ ગિરીશ થાપર તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા. શરૂઆતથી જ તેના પરિવાર સભ્યોને જણાવ્યું કે પ્રદીપનું મૃત્યુ હૃદયરોગના હુમલાથી થયું છે, પરંતુ જ્યારે પોલીસને પંચનામા કર્યા ત્યારે તેના શરીરને યોગ્ય રીતે તપાસ કરવામાં આવ્યો, જ્યારે પ્રદીપે છાતી પર નાના નિશાન અને તેને સોય અથવા સિરિંજના ઇન્જેક્શન જોવા દેખાતા હતા, જે શંકાસ્પદ લાગતો હોવાથી પોલીસે શરીરને કસ્ટડીમાં લીધું અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. પોસ્ટમોર્ટમની વિડીયોગ્રાફી દરમિયાન જાણવા મળ્યું કે જ્યાં પણ આ નિશાન હતા ત્યાં આંતરિક અવયવોને પણ નુકસાન થયું હતું. ડોક્ટરે જણાવ્યું હતું કે પ્રદીપના હૃદયમાં ઈજા થઈ અને આંતરિક રક્તસ્રાવ થયો હતો, જેના કારણે તેનું હૃદય મૃત્યુ પામ્યો છે અને મામલો વધુ ગંભીર બની ગયો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ આ મૃત્યુની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી અને પોલીસે પહેલેથી જ સાલુ પર શંકા હતી, તેથી તેઓ તરત જ તેનો મોબાઈલ ફોન જપ્ત કર્યો અને જ્યારે તે ફોન તપાસ્યો ત્યારે તેને જોયું તો ઘણા ડેટા ડિલીટ થયેલા હતા. આનાથી પોલીસે વધુ શંકાનો ઘેરો બન્યો અને ટેકનિકલ ટીમને બોલાવવામાં આવી અને ડિલીટ કરેલા ડેટા પાછા મેળવવામાં આવ્યા. ઘટનાના દિવસે તેની પ્રવૃત્તિને શંકા વધુ મજબૂત બનાવી. આ પછી પોલીસે સાલુને કસ્ટડીમાં લીધી અને તેની પૂછપરછ કરી અને સાલુ ભાંગી પડી અને તેણે પોતાનો ગુનો કબૂલ કર્યો. તેણે પ્રદીપની હત્યા કરી હતી અને પોલીસ સમક્ષ આખું સત્ય મૂકી દીધું. સાલુએ પોલીસને જે નિવેદન આપ્યું હતું તે જે સત્ય બહાર આવ્યું અને કાંઈક આ પ્રકારનું હતું તે સાલુ અને તેનો પ્રદીપ થોડા મહિના પહેલાં પ્રદીપના લીવરની સમસ્યાને કારણે રાયપુરની ખાનગી હોસ્પિટલમાં ગયા. પ્રદીપ લગભગ એક મહિના સુધી ત્યાં રહ્યો અને આ સમસ્યા દરમિયાન સાલુ દીપકને મળી અને દીપ પ્રદીપની કેટલીક દવાઓની જરૂર હતી, પણ સાલુને પૈસા ન હતા અને સાલુમાં આ સ્ક્રિપ્ટિંગ લઈ અને તે ઊભી હતી અને તેના કપાળ પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી અને દીપક આ બધું જોઈ રહ્યો હતો અને તે પણ સમજતો હતો કે કાંઈ પણ બોલ્યા વિના તેણે સાલુના હાથમાંથી દવાઓની યાદી લીધી અને દવાઓને પ્રદીપને સારવાર કરી. આ ઘટના પછી સાલુ અને દીપક ઊંચી ઊંડી સમજણ અને પ્રેમાળ સંબંધ વિકસ્યો. ધીમે ધીમે સાલુનું ધ્યાન અને આકર્ષણ દીપક તરફ વધવા લાગ્યું. જ્યારે પણ હોસ્પિટલમાં આ કોઈ સમસ્યા થતી ત્યારે દીપક હંમેશા કંઈ પણ બોલ્યા વિના તેની સામે ઊભો રહેતો. દીપક પણ આ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપમાં ડૉક્ટર હતો. જ્યારે પ્રદીપને એક મહિના માટે હોસ્પિટલમાં દાખલ થવાનું પડ્યું હતું ત્યારે સાલુ અને તેના મિત્ર સાથે રહી અને જ્યારે રાત પડતી ત્યારે સાલુ અને દીપક બેસીને વાતો કરતા. હોસ્પિટલ સુમસાન થઈ ગઈ હતી. જોકે તે આ વાત કરતા તેઓને ખૂબ જ આગળ વધ્યા અને ધીમે ધીમે નજીક આવવા લાગ્યા. એટલા બધા એકાએક દિવસો એકબીજાને લીન થઈ ગયા અને હોસ્પિટલમાં વધુ શારીરિક સંબંધો બંધાયા. એકવાર આ શરૂ થયું પછી અટકવાનો કોઈ રસ્તો ન હતો. સાલુ ઘણા સમયથી તરસતી હોવાથી તેના પતિનું સુખ મળ્યું ન હતું. હવે દીપક તેની ઈચ્છા પૂર્ણ કરી દીધી હતી અને શારીરિક જરૂરિયાતો પૂરી કરવામાં વ્યસ્ત હતો. પણ છૂટાછેડાના દિવસ આવ્યા જ્યારે પ્રદીપની તબિયત સુધરી અને તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. સાલુ પ્રદીપ સાથે ગામ પરત ફરવું પડ્યું અને પ્રદીપ સાથે ગામ ફરી અને પણ દીપકનો મિત્ર સાથેનું હૃદય ચૂકી હતી અને હવે બે હૃદય એકબીજાને તડપવા લાગ્યા હતા. ત્યાંથી મોબાઈલમાં બંનેનો સહારો બની બંને રોજ વાતો કરીને ચેટ કરતા. સાલુ દીપકની દરેક નાની મોટી વાત કહેતી.
જ્યારે પણ પ્રદીપ દારૂ પી અને તેની સાથે ઝઘડો કરતો કે તેને તકલીફ આપતો ત્યારે દીપક સાથે ફોન પર વાત કરતી અને તેને પોતાનું દુઃખ કહેતી. શાલુની ખાસ મિત્ર અને પડોશી નિશા શાલુને ખૂબ ગમતી હતી. જ્યારે નિશાને જોયું અને પ્રદીપ શાલુ સાથે છેતરપિંડી લગ્ન કર્યા છે અને તેનું જીવન બરબાદ કરી નાખ્યું છે, ત્યારે તેણે શાલુને પ્રદીપથી છુટકારો મેળવવા માટે ઉશ્કેરવાનું શરૂ કર્યું. બીજા બાજુ શાલુ તેના પતિ બીમાર અને વેદનાથી કંટાળી ગઈ હતી. તેણીએ દીપક સાથે પ્રેમમાં પડી અને તે બંને પ્રદીપને મારી નાખવાનું કાવતરું કર્યું. શાલુ અને નિશાને દીપક સાથે વાત કરીને તેને એકબીજાના મિત્ર રઈસ ખાનને પણ સામેલ કર્યા અને તેણે તેનું બધું સમજાવ્યું અને પછી તેઓએ એનેસ્થેટિક ઓવરડોઝ લઈ અને દીપકને મારી નાખવાની યોજના બનાવી. એકવીસ જાન્યુઆરીએ દીપક રાત્રે વિશાલપુર પહોંચ્યો અને રઈસ તેને એક હોટલમાં રોકવા માટે કહ્યું. પછી નિશાએ રઈસ અને દીપકને જાણ કરી અને દીપક તેને બાઇક પર પ્રદીપના ઘરે લઈ ગયો. નિશા ઘરની બહાર ચોકી કરીને હતી ઊભી હતી અને શાલુ તેના પ્રદીપને પગ પકડી અને તેને રઈસ તેના હાથમાં પકડ્યો. પ્રદીપે દીપકે પ્રદીપને છાતી ઉપર છ જગ્યાએ ઇન્જેક્શન લગાવ્યા અને પ્રદીપનું શરીરનું સ્થિર થઈ ગયું અને પંદર મિનિટ પછી દીપકે તેની નાડી તપાસી તો તેનું મૃત્યુ થઈ ગયું હતું. તેથી તેના મૃત્યુ પછી તેના બધા પાછા ગયા અને ખાતરી કરી અને પોસ્ટમોર્ટમ થયું ત્યાં સુધીમાં એનેસ્થેટિકની અસર ઓછી થઈ ગઈ હશે. કોઈને પણ તેના વિરુદ્ધ કોઈ નક્કર પુરાવા મળશે નહીં. તેણે તેણે વિચાર્યું અને યોજના એટલી પૂર્ણ હતી કે તેને પકડી શકાશે નહીં. જ્યારે ડોક્ટરની ટીમ એક સનસનાટીભર્યો ખુલાસો કર્યો કે મૃતકની છાતીમાં છ સિરીઝના ઇન્જેક્શન હતા અને સાંભળીને સૌ સતર્ક થઈ ગયા હતા. આરોપીઓને પકડવાનું ચાલુ શાલુ તેની ખાસ મિત્ર નિશા અને રઈસ ખાનને તેના હત્યામાં મદદ કરી હતી. પોલીસે તેની કસ્ટડીમાં લીધા અને તેના નિવેદનો નોંધ્યા. આ પછી પોલીસે ચાર આરોપીઓને દીપક યાદવ, રઈસ ખાન, શાલુ કુમાર અને નિશાને ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો બે હત્યા, ત્રણસો એક પુરાવો નાશ કરવો અને કાવતરા હેઠળ ધરપકડ કરીને મિત્રો તેની છેતરપિંડીની વાસના માટે રમી અને ઘણા લોકોના જીવન બરબાદ.